અ, મારું નામ જે કે રાયઠઠા, અ, અમદાવાદથી જ છું, લોકલ અહીં નજીકમાં જ રહું છું, બરાબર છે. અને જે ઇનિશિયેટિવ જે ઝગમગ છોટુ ક્લબનું અ, ગુજરાત સમાચારે જે સ્ટાર્ટ કર્યું છે એ રિયલી પ્રશંસનીય છે, કારણ કે જે અ, આપણી જે જૂની પૌરાણિક વસ્તુઓ છે એને બહાર લાવે છે. છોકરાઓમાં જે સ્કિલ છે, ટેલેન્ટ છે, એનામાં જે અંદરની જે પ્રતિભા છે સ્પેશિયલી એ બહાર લાવવાનો એક ઇનિશિયેટિવ છે જે રિયલી અમેઝિંગ છે, રિયલી ઇન્ટરેસ્ટિંગ છે અને છોકરાઓ એકદમ એન્જોય કરી રહ્યા છે. એના માટે હું ગુજરાત સમાચાર અને કલાસ્મૃતિ બંનેનો આભાર માનું છું અને મોટિવેટ કરીએ છીએ જે લોકો નથી આવી રહ્યા. અમે બહુ બધા લોકોને મોટિવેટ કર્યા છે જે લોકોને આવવા માટે અને હજી બી કરતા જ રહીશું, કારણ કે આ એક એવી વસ્તુ છે કે જે ઇનર પ્રતિભા છે છોકરાઓની એને બહાર લાવે છે અને રિયલી ઇન્ટરેસ્ટિંગ છે. અને આજની વાત કરીએ તો જે આપણી પૌરાણિક અ, મંદિર વિશેની જે સ્પેશિયલી જે નોલેજ છે, ઇવન મને પોતાને બી નથી ખબર કે આ મ- મંદિરનો જે દ્વાર છે એમાં કેવી રીતે એન્ટર થવું, તો એનો શું એનો ઓબ્જેક્ટિવ છે, ઉદ્દેશ શું છે સ્પેશિયલી એના માટે I really appreciate કે જે ઇનિશિયેટિવ છે એ અમે એન્જોય કર્યું, અમને બહુ ગમ્યું અને આગળ જતાં જતાં અમે એવરી સન્ડે આવશું અને લોકોને મોટિવેટ બી કરશું કે જે ઇનિશિયેટિવ ગુજરાત સમાચાર અને કલા સ્મૃતિએ કર્યું છે એ રિયલી પ્રશંસનીય છે અને અ, અમે અ, વધારે ને વધારે એનો આપણે પ્રચાર કરીશું, જેથી લોકોને બધાની પ્રતિભા છે છોકરાઓની બહાર આવે.